ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ વિક્ટોરિયા લાપશીના દ્વારા ક્યુરેટ કરાયેલ આર્ટવર્ક્સ મનમીતનું એક્ઝિબિશન.
અમદાવાદ હવે કલાપ્રેમીઓ માટે મહત્વનું સ્થળ બની રહ્યું છે. દેશના પ્રખ્યાત આર્ટિસ્ટ તો અમદાવાદમાં પોતાના આર્ટવર્ક પ્રસ્તુત કરતા જ છે, પરંતુ હવે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ માટે પસંદગીનું શહેર બન્યું છે. અમદાવાદમાં જોધપુર આર્ટ ગેલેરી ખાતે તારીખ 5મી મેથી 16મી મે સુધી ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ વિક્ટોરિયા લાપશીનાના આર્ટવર્ક પ્રદર્શન યોજશે. વિક્ટોરિયા લાપશીના પોતાના ક્યુરેટોરિયલ ડેબ્યુ સાથે પોતાના આર્ટ અને artistic serenade with light of love મનમીતમાં પ્રદર્શન કરશે. આ એક્ઝિબિશન કલાની દુનિયામાં એક નવી અને હૃદયસ્પર્શી જર્ની રજૂ કરે છે. આ એક્ઝિબિશનનું પ્રિવ્યૂ 4થી મેના રોજ યોજાયું હતું. આ એક્ઝિબિશનમાં આશરે 27 જેટલી પેઇન્ટિંગ એક્ઝિબિટ કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે આમાંથી મોટાભાગની પેઇન્ટિંગ નિયોન કલર્સથી કરવામાં આવી હતી. અમદાવાદમાં ભાગ્યે જ જોવા મળે છે. 5મી મેથી 16મી મે દરમિયાન કલાપ્રેમીઓ સવારે 11 કલાકેથી સાંજના 7 કલાક સુધી એક્ઝિબિશનમાં જઈ શકશે. વિશિષ્ટ રંગો, આકૃતિઓ અને આંતરિક લાગણીઓથી ભરપૂર આ કૃતિઓ કલાપ્રેમીઓને માત્ર નિહાળવા માટે જ નહીં, પરંતુ અનુભવવા માટે પણ આમંત્રિત કરે છે. વિક્ટોરિયા લાપશીનાની આ રચનાઓ જોનારને પ્રથમ નજરમાં જ ગમી જાય તેવી છે. મનમીતનું સૂત્ર છે કે "My eyes fell for what I saw" આ એક્ઝિબિશનના માધ્યમથી સાકાર થાય છે, જે જીવનના વિભિન્ન પળોને શબ્દ અને રંગ રૂપે રજૂ કરે છે. અહેવાલ બાય Maa News, પ્રતિનિધિ ચિરાગ પાટડિયા, અમદાવાદ.
So right now in the world there is a mental health awareness week is going on. So the whole exhibition is dedicated to the mental health and to expressing your own feelings through the art.
ખાસ કરીને પેઇન્ટિંગનો શોખ એમને કઈ રીતના, ક્યાંથી આવ્યો અને કઈ રીતના ચાલુ?
How did you get the hobby of this painting?
So it was not a hobby actually. I started painting when I was a child. I graduated from two different art schools in Russia. Then when I came to India, I had a little break, and after some time I started painting again, and I'm doing that professionally right now.
ખાસ કોઈ મેસેજ પેઇન્ટિંગ વિશે ગુજરાતના, અમદાવાદ?
Yeah, there is a message because we are આમ બહુ દિવસ, બહુ વર્ષોથી આપણે એક જ ટાઈપનું આર્ટ આપણે ફોલો કરતા આવ્યા છીએ અને હવે ચેન્જ કરવાનો એને ટાઈમ આવ્યો છે. એટલે આપણે જે આર્ટ ઇન્ટ્રોડ્યુસ કરી છે, અપાર્ટ ફ્રોમ જૂનું, એમાં ઘણું નવી વસ્તુનું મિશ્રણ તમે જોઈ શકો છો. નવી યુરોપિયન આર્ટ છે જે તમે પાછળ દેખાય છે અને અમુક વોલ સ્કલ્પચર છે. એટલે જે આર્ટ જે વર્ષોથી ચાલી આવી છે, હવે એને ખાસો ટાઈમ થયો છે અને હવે આપણે થોડીક પાર્ટલી એની ભાષા બદલવાની જરૂર છે.
ચિન્મયભાઈ, ખાસ કરીને આજે આર્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું છે, એમાં પ્રાઇસીસ વગેરે કેવી રીતે છે?
પ્રાઇઝીસને બધું તમારે એ યુઝ્યુઅલી ગેલેરી હોય એ એમની જોડે નેગોશિએટ કરવાનું હોય. કોઈ આર્ટિસ્ટ પોતાની પ્રાઇસ એવી રીતે ડાયરેક્ટલી ક્યારે યુઝ્યુઅલી ક્લેમ ના કરે.
નહીં, એવરેજ એવી રીતે કેવી રીતે માની શકાય કે લોકો, ધારો કે જનરલી લોકોને ખ્યાલ નથી હોતો કે પેન્ટિંગ શું કહેવાય, પેન્ટિંગની પ્રાઇસ શું કહેવાય, કેવી રીતે?
ના, એટલે એવી રીતે તમે કરો તો એ 1 લાખ રૂપિયાથી માંડીને 10થી 15 લાખ, એમાં કોઈ એની લિમિટ જ નથી, એનો કોઈ એન્ડ જ નથી. એ તમારા અનુભવ, તમારું પેઇન્ટિંગ, તમારી કઈ સ્ટાઇલ છે, એની શું ડિમાન્ડ છે, એના પ્રમાણે એ લાખ રૂપિયામાં બી મળે અને એ 10 લાખમાં બી મળે ને 1 કરોડમાં બી મળે.
એવું કહેવાય છે કે એક પેઇન્ટિંગ ઘણું બધું કહી જાય, તો એવું તો શું કહી જાય છે? કઈ રીતે લોકો યાદ કરતા હોય છે, કઈ રીતે એને માનતા હોય?
પણ એ બધા પેઇન્ટિંગની પાછળ જે સ્ટોરી હોય છે, બધા પેઇન્ટિંગ પાછળ અલગ અલગ હોય છે. એટલે આપણે એની પર આપણે કમેન્ટ ના મારી શકીએ, પણ એ તમારી એવી દ્રષ્ટિ હોવી જોઈએ કે તમને પેઇન્ટિંગ જોઈને તમને ખબર પડી જોઈએ કે એ પેઇન્ટિંગને કઈ રીતે રીડ કરવું.
ધારો કે
અને એ સૌથી ડિફિકલ્ટ છે. એની ભાષા જે આર્ટ લવર હોય એ લોકો જ સમજી શકે છે.